શું કે બચ્ચા પાર્ટી, મજામાં? કેમ છો? હું પ્રિન્સ કાચરિયા Edukey ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, તમને બધાને ખ્યાલ છે કે Edukey ની અંદર કયા કયા પ્રકારની વસ્તુઓ ચાલે છે. તો તમને ખબર છે, ડેઈલી વિડીયો અપલોડ થાય છે, તમને અવનવા ટોપિકની જે ટોપિક અહીંયા ચાલે છે તેની પીડીએફ મળે છે, લાઈવ વિડીયો લેક્ચર પણ તમને મળે છે. આ ઉપરાંત તમને જૂના પ્રશ્નપત્ર, અન્ય પ્રશ્નપત્ર, વિષય અને ટોપિકના મટીરિયલ્સ પણ તમને મળી રહ્યા છે. આ ઉપરાંત તમને પ્રશ્નપત્રના જવાબો અને તેની ચર્ચાઓ પણ અહીંયા કરવામાં આવી રહેલી છે. આ તમામે તમામ વસ્તુ, આ ઉપરાંત આની સિવાય બીજી ઘણા બધા પ્રકારની વસ્તુઓ પણ તમને અહીંયા જોવા મળી શકે છે. ખાસ કરીને હું તમને કહું છું, આ બધી વસ્તુ બાળકો સ્ટાર્ટ થઈ ગઈ છે. કોની ઉપર? તો કે Edukey ઉપર. કોની ઉપર? Edukey ઉપર. ચાર મુખ્ય વિષય કયા કયા છે? ગણિત છે, વિજ્ઞાન છે, english છે અને સમાજ છે, જે યુટ્યુબ ઉપર તમને વિડીયોઝ મળી જશે. આ ઉપરાંત આપણી પાસે ઇન્સ્ટા છે, વોટ્સઅપ છે, ટેલિગ્રામ છે અને ફેસબુક છે. આ તમામે તમામ ઉપર તમને દરેકે દરેક વસ્તુનું અપડેટ પણ મળતું રહેશે. તો બાળકો, ચાલો આજના લેક્ચરની આપણે શુભ શરૂઆત કરીએ. શું છે આજના લેક્ચરનો મુખ્ય ટોપિક? વૈજ્ઞાનિક કારણો જણાવવાના છે. સૌથી પહેલું કારણ, વાયુને જે પાત્રમાં રાખવામાં આવે તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે ભરી દે છે. શું કહે છે? હું વાયુને જે પાત્રમાં ભરું તે પાત્રમાં તે સંપૂર્ણ સંપૂર્ણ પાત્રને ભરી દેશે. એક્ઝામ્પલ તરીકે કોઈ એક બોટલ છે, બોટલની અંદર મેં વાયુને ભર્યો તો ઈ વાયુ આખે આખી બોટલના દરેકે દરેક ખૂણા સુધી પ્રસરી જશે. આનું શું કારણ છે? તો શું કહેજો, વાયુ અવસ્થામાં દ્રવ્યના ઘટક કણો નિર્બળ આંતરાણવીય આકર્ષણ બળ અને મહત્તમ ગતિજ ઉર્જા ધરાવે છે. તમને ખબર છે કે વાયુ પદાર્થના અણુઓની વચ્ચે આકર્ષણ બળ કેવું છે? ઓછું. અને વાયુ પદાર્થના અણુઓ એકબીજાથી દૂર દૂર રહે છે, એકબીજાથી છૂટા છે. આ ઉપરાંત તેમના અણુઓની ગતિ ઉર્જા કેવી છે? વધારે. જો એની ગતિ ઉર્જા વધારે હોય તો અણુઓ સતત હલનચલન ગતિ કરતા રહે. આ ઉપરાંત તેમની વચ્ચે આંતરાણવીય આકર્ષણ બળનું પ્રમાણ પણ કેવું છે? ઓછું. આગળ શું કહે છે? જો વાયુના ઘટક કણો શક્ય બધી જ દિશામાં પ્રસરણનો ગુણધર્મ ધરાવે છે. સિમ્પલ છે, વાયુના અણુઓની વચ્ચે જગ્યા છે. જો વાયુના અણુઓની વચ્ચે જગ્યા હોય તો વાયુના અણુઓ એને જ્યાં મજા આવે ત્યાં ગતિ કરે. એને જો આ દિશામાં જવું હોય તો ત્યાં જાય, આ દિશામાં જવું હોય તો ત્યાં જાય, આ દિશામાં હોય તો આ દિશામાં આવે. એટલે એને જ્યાં મજા આવે ત્યાં એ ગતિ કરે. પછી શું કહે છે? આથી વાયુને જે પાત્રમાં રાખવામાં આવે તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે ભરી દે છે. સમજ પડે છે? વાયુના કણો સતત ગતિશીલ છે, તેને જ્યાં મજા આવે ત્યાં તે ગતિ કરે છે, જેને કારણે તે કોઈ પણ પાત્રમાં ભરવામાં આવે ને તેને સંપૂર્ણ સંપૂર્ણ રીતે શું કરી લે છે? આવરી લે છે, અથવા તો તેને શું કરે છે? વાયુથી પ્રસરી ભરી લે છે. જેમ કે જોઈએ તમને સોલિડ પદાર્થ દેખાય છે, ઘન પદાર્થ.
દેખાય છે? ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા નથી. પ્રવાહી પદાર્થ તમને દેખાય છે? પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે જો તમને થોડી ઘણી જગ્યા દેખાય છે, દેખાય છે ને અહીંયા તમને જગ્યા? અને આ તમને દેખાય છે વાયુ પદાર્થ. શાંતિથી નિરીક્ષણ કરજો, વાયુ પદાર્થના અણુઓની વચ્ચે કેટલી બધી જગ્યા છે, દેખાય છે તમને? દેખાય છે? વાયુ પદાર્થના અણુઓની વચ્ચે વધારે માત્રામાં જગ્યા હોવાને કારણે તે ગમે તે દિશામાં પ્રસરી શકે છે. આગળ વધીએ. વૈજ્ઞાનિક કારણ નંબર 2 શું છે બાળકો? વાયુ એ પાત્રની દિવાલો પર દબાણ ઉત્પન્ન કરે છે. હું વાયુને જે પાત્રમાં ભરું તે પાત્રની દિવાલ ઉપર દબાણ ઉત્પન્ન કરે. એક લોજિક લગાવો, તમે લોકો સાયકલ લઈને જાઓ છો, સામેની દિશામાંથી ફાસ્ટ પવન આવે છે, તો શું એ પવન તમને પાછળની તરફ સહેજ ધક્કો મારશે? તમને એવું લાગશે કે તમે સહેજ પાછળની દિશામાં જાઓ છો? તો કે હા. તો એનો મતલબ શું થયો કે વાયુએ તમારી ઉપર દબાણ લગાડ્યું. વાયુ જો તમારી ઉપર દબાણ લગાડે તો જ તમે પાછળની તરફ ધક્કો લાગે ને તમને, નહીં તો ધક્કો લાગે નહીં. તો અહીંયા શું કહે છે? જો વાયુ પાત્રની દિવાલ ઉપર દબાણ લગાડે છે, એનું કારણ શું હશે? આ જે છે કે વાયુ અવસ્થામાં કણોની ગતિ એટલે કે કણોનું હલન ચલન અસ્તવ્યસ્ત અને વધુ હોય છે. મેં તમને કીધું વાયુના અણુઓની વચ્ચે વધારે જગ્યા છે. બેટા સાંભળજો, એક જ કન્સેપ્ટ લાગે છે બધામાં, એકદમ કોમન સવાલ છે, એક જ કન્સેપ્ટથી કામ થાય છે. એટલે હું કહું છું જો તમને કન્સેપ્ટ ક્લિયર નથી તો આગળ આપણે વિડીયો મૂકેલો છે, ખાસ વિડીયો જોઈ લેજો. હવે મેન વસ્તુ શું છે? તો કે વાયુના કણોની વચ્ચે જગ્યા છે અને આ જગ્યાને કારણે કણો શું કરતા હોય? અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય અને આ કણોની અસ્તવ્યસ્ત ગતિને કારણે કણો શું થાય? ગમે તે દિશામાં જાય, જેને કારણે તે કોઈ પણ પાત્રની દિવાલ સાથે અથડાય. બરાબર છે? હું એક માની લો કે હું એક પદાર્થ છું, મારી સાથે મારી આજુબાજુ ફરતે, મારી ફરતે શું છે? વાયુ. તો આ વાયુના કણો અસ્તવ્યસ્ત ગતિ કરવાને કારણે મારા બોડીની સાથે અથડામણ અનુભવશે. શું અનુભવશે? અથડામણ. અને આ અથડામણને કારણે શું થશે? દબાણ ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે? દબાણ ઉત્પન્ન થશે. આ અસ્તવ્યસ્ત ગતિને કારણે કણો એકબીજાની સાથે તેમજ પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવે છે. આવ્યું બાળકો? શું અનુભવે છે? અથડામણ અનુભવે છે અને આ અથડામણને કારણે દબાણ ઉત્પન્ન થાય છે. આગળ વધીએ. એ જ છે ચિત્ર પાછું તમને દેખાય છે. ઘન પદાર્થ છે, પ્રવાહી પદાર્થ છે અને વાયુ પદાર્થ છે. બરાબર છે બાળકો? આગળ વધીએ. અગત્યનો સવાલ, લાકડાનું ટેબલ ઘન પદાર્થ કહેવાય છે. સાહેબ આવો કઈ સવાલ છે? આમાં હું જવાબ આપું? લાકડાનું ટેબલ ઘન પદાર્થ કહેવાય, એ તો ખબર જ છે લાકડું ઘન છે, એમાં જવાબમાં હું લખું? એકદમ સિમ્પલ છે, ઘન પદાર્થના બધા ગુણધર્મ લખી નાખવાના. શું ગુણધર્મ છે ઘન પદાર્થના?
ઘનની પાસે ચોક્કસ આકાર છે, ચોક્કસ દળ છે, ચોક્કસ કદ છે. ઘન પદાર્થ પ્રસરણ એટલે કે વહન પામી શકતો નથી. ઘન પદાર્થના અણુઓની વચ્ચે શું છે? જગ્યા કેવી છે? ખૂબ જ ઓછી, નહિવત. એટલે કે ઘન પદાર્થના અણુઓની વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ ખૂબ જ વધારે હોય છે. ચલો જોઈએ શું કહે છે. જો લાકડાના ટેબલના ઘટક કણો એકબીજા સાથે પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળથી જકડાયેલા હોય છે. મેં તમને કીધું ને, તેમના અણુઓની વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું છે? વધારે. હવે જેટલું વધારે આંતરાણ્વીય આકર્ષણ બળ હોય તેટલા અણુઓ એકબીજાની સાથે જોડાયેલા નજીક નજીક રહે, બરાબર છે? પછી શું કહે છે? તેમની વચ્ચે નહિવત, સાંભળજો, નહિવત આંતરાણ્વીય અંતર હોય. આંતરાણ્વીય અંતર એટલે જગ્યા. તે અદબનીય છે, તે સરળતાથી દબાઈ શકતા નથી, તે વહનશીલ નથી. મેં તમને કીધું ને, પદાર્થના બધા ગુણધર્મ લખી નાખો, તે વહનશીલ પણ નથી. પછી શું કહે છે? જો આ બધા ગુણધર્મ દ્રવ્યની ઘન અવસ્થાના હોય, જેને કારણે લાકડાનું ટેબલ ઘન પદાર્થ છે તેવું કહેવાય છે. સમજ પડે છે? જો અહીંયા તમને દેખાય છે, અહીંયા જે ટેબલ તમને દેખાઈ રહ્યું છે તે લાકડાનું છે. એનું કારણ શું છે? કારણ કે આના તમામે તમામ ગુણધર્મ કોના છે? શેના છે? લાકડાના. લાકડાના જેટલા પણ ગુણધર્મ છે શેના છે? ઘન પદાર્થના. અને આ ઘન પદાર્થના ગુણધર્મને કારણે લાકડું કેવું કહેવાય? ઘન પદાર્થ કહેવાય. શાંતિથી જોજો, આપણે આસાનીથી આપણો હાથ હવામાં ફેરવી શકીએ છીએ, પરંતુ એક લાકડાના ટુકડામાં આ જ રીતે હાથ ફેરવવા માટે આપણે કરાટેની રમતમાં ચેમ્પિયન થવું પડશે. એક સવાલ આવે છે, શાંતિથી સમજજો. હવા છે, હવા મારી ફરતે હવા છે અને આ હવાની અંદર હું સરળતાથી મારો હાથ ફેરવી શકું છું. દેખાય છે? સરળતાથી હું મારો હાથ ફેરવી શકું છું અથવા હું પણ સરળતાથી એક સ્થાન પરથી બીજા સ્થાન પર હલનચલન કરી શકું છું. પરંતુ જો મારે આ જ હાથ કોઈ લાકડાનું ટેબલ છે એની અંદરથી પસાર કરવો હોય તો શું હું કરી શકું? તો કે નહીં. એનું શું કારણ? એકદમ સિમ્પલ લોજિક છે. વિચારો, બંને પદાર્થના ગુણધર્મ વિચારો, વાયુ પદાર્થ અને ઘન પદાર્થ. તો કે સર હમણાં જ કીધું ને મેં તમને કે વાયુ પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા છે અને એ જગ્યાને કારણે કોઈ પણ પદાર્થ, કોઈ અન્ય પદાર્થ તેની અંદરથી ને શું પામી શકે છે? ગતિ કરી શકે છે. પરંતુ ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા નથી. જો ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા ન હોય તો પદાર્થ ગતિ કરી શકે નહીં. સમજ પડે છે? શું કહેજો? હવામાં રહેલા ઘટક કણો નિર્બળ આંતરાણ્વીય આકર્ષણ બળ ધરાવે છે. નિર્બળ આંતરાણ્વીય એટલે કે ઓછું.
ઉપરાંત થોડાક જ બળ દ્વારા તેમને સરળતાથી અલગ કરી શકાય છે. આ ઉપરાંત જ્યારે ઘન પદાર્થના ઘટક કણો વચ્ચે પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ હોય છે અને આ પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળને કારણે આપણે કણોને છૂટા કરી શકતા નથી, જેને કારણે આપણે જો તમારે ઘન પદાર્થમાંથી હાથ પસાર કરવો હોય તો બે અણુ જે ઘન પદાર્થના અણુ છે તેને છૂટા કરવા પડશે અને અણુની વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું છે? વધારે. જો એની પાસે બળ વધારે હોય અને આપણે એને તોડવું હોય તો એના કરતા વધારે બળ લગાડવું પડે. એની પાસે જે બળ છે એના કરતા હું વધારે બળ લગાડું તો પદાર્થ છૂટો પડે ને, નહીં તો છૂટો પડે નહીં. એટલે તમારે કરાટે ચેમ્પિયન બનવું પડે. સમજ પડે છે બાળકો? આગળના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એક મોસ્ટ આઈએમપી, પરીક્ષા માટે નહીં, તમારી બુદ્ધિ માટે, તમારી બુદ્ધિ ક્ષમતા માટે અને એક સારો એવો કન્સેપ્ટ છે જે સમજવો બહુ જરૂરી છે, કારણ કે ઈ કન્સેપ્ટ, ઈ પ્રવૃત્તિ જો તમને સમજાશે ને તો એની પછીના બધા જ સવાલ તમને એકદમ એટલે એકદમ ઈઝી લાગશે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આ પ્રવૃત્તિ સાથે પાછા મળીશું. ત્યાં સુધી thank you very much. તમને કોઈ પણ પ્રકારની ક્વેરી છે તો તમે કોમેન્ટ સેક્શનની અંદર અમને જણાવી શકો છો. વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, કોઈ પણ માધ્યમથી તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you very much.